તો મિત્રો, જય Girnari અને સ્વાગત છે એક નવા વ્લોગ વિડીયોની અંદર. અને આજે અમે આવ્યા છે અમારા મિત્રો સાથે ગિરનાર ચડવા માટે. અમે લાકડી લઈ લીધી છે અને આ અમારા મિત્રો છે દર્પણભાઈ પરમાર અને બીજા તમારું શું નામ?
જીતુભાઈ. જીતુભાઈ.
જીતુભાઈ. અને આ જીતુભાઈ છે અને અમે ત્રણ જણા આજે ગિરનાર ચડવા માટે જવાના છે. એક મહિનાથી અમે પ્લાન કરતા હતા, આજે સક્સેસફુલી પ્લાન થયો છે. તો આગળ જોડાયેલા રહેજો, બહુ મજા આવશે. ચાલો મળીએ. દર્પણભાઈ, કંઈ કહેશો અત્યારે આપણે જઈએ છીએ એ માટે?
બસ હવે એમાં તો શું કહેવાનું હોય નિલેશભાઈ, કે આ જે ગિરનારની મુલાકાત આવ્યા છે એટલે કહેવાય છે કે જુનાગઢ એટલે પાવન પવિત્ર ભૂમિ કહેવાય છે સાધુ સંતોની, અને ગિરનાર પર્વત એટલે એ છે જે સાધુ સંતોની તપોભૂમિ કહેવાય છે. અને અહીંયા પ્રકૃતિના ખોળે એક ભક્તિનો મહિમા છે, એનો આનંદ લેવા ખરેખર વર્ષમાં બે વાર, એક વરસાદમાં અને એક આ શિયાળાની મોસમમાં, જે શરીરની ક્ષમતાનું એક માપદંડ છે.
અને આ ગિરનાર છે ને એ હિમાલય કરતાં પણ જૂનો છે,
જૂનો અને એમના કરતાં પણ મોટો છે. એટલે આ આપણે નસીબદાર છે કે ખરેખર સૌરાષ્ટ્રની ભૂમિમાં આપણે આ અર્પણ થયું છે, એ ખરેખર બહુ નસીબદાર છે આપણે.
ચલો મળીએ આગળ. ચેકિંગ થશે અને આપણે હવે આગળ વધી રહ્યા છે. જો અમે આવી ગયા છે અને અહીંયા જો પ્લાસ્ટિકની બોટલો લઈ લેશે, પાણીની પણ અહીંયા સુવિધા છે. અને જો હવે આગળ વધી રહ્યા છે પહેલા દાદરાથી. આપણા માટે હવે ચાલુ થયું છે. હવે ચાલુ થયું. અલગ અલગ વિદ્યાર્થીઓ અત્યારે પ્રેક્ટિસ કરે છે દોરીને અને દૂર આવી ગયા છે. અને આ જો વાતાવરણ કેવું મસ્ત છે, કેટલા બધા કપિરાજ બેઠા છે એની મોજમાં. અને 500 પગથિયે પહોંચી ગયા છે. અહીંયા છે, હવે થોડીક ફોટા પાડશું. અને જો રોપવે પણ અત્યારે ચાલુ થઈ ગયું છે, 7:30 વાગે જ ચાલુ થઈ જાય છે. અને જો રોપવેના પિલર પણ નજીક આવી રહ્યા છે અને સૌથી ઊંચું આ પિલર છે અને રોપવે પણ ચાલુ છે. મેરે ખ્યાલ સે વિદેશથી પણ આવ્યા છે ફરવા માટે, તો દેખ શકતે હૈ કે વિદેશથી પણ ફરવા માટે આવ્યા છે. વ્યૂની અંદર જટાશંકર દેખાઈ રહ્યું છે અને આ જુનાગઢનો નજારો છે, કેટલો મસ્ત લાગે છે અહીંયાથી. જો રોપવે ચાલુ છે. 2000 પગથિયા આપણી થઈ ગયા છે અને જગ્યા આવી છે વેલનાથ બાપુની. અહીંયાથી રસ્તો જવાનો છે, પણ એકલા ના જવું, ગ્રુપની અંદર આવો ને ત્યારે જવું. તો જો અત્યારે પહોંચ્યા છે 2000 પગથિયે. માજી ક્યાંથી આવો છો?
तो आप राजस्थान से आए हो?
भीलवाड़ा से, राजस्थान,
हाँ, भीलवाड़ा से।
ओके
ये मेरे ये है साधन ऊपर चढ़ने का।
बहुत बहुत दूर का।
ओके
हाँ, ये मेरा
बाय
<laughs> ओके।
साधन ऊपर जाने का सहारा।
तो कैसा लगा आपको जूनागढ़ में गिरनार आने के?
बहुत बढ़िया लगा है,
बहुत
बहुत आनंद आया है,
बहुत आनंद आया
बढ़िया, आनंद आनंद आनंद।
आनंद आया।
यात्रा में, बहुत आनंद।
आप भी जाना, ठीक है।
ओके, मैं तो कई बार आ चुका हूँ।
अच्छा, हमारे वहाँ सांवरा सेठ के तो ना आया ना, सांवरिया।
हाँ, मैं तो यहाँ से ही हूँ। हाँ, नहीं वहाँ पे मैं नहीं, मैं यहाँ का ही हूँ।
हाँ, बहुत बहुत आनंद आता है वहाँ पर जाता।
ओके, कुछ दिन आऊँगा।
सही है।
ચાલો, જય Girnari.
जय।
જય Girnari.
અહીંયાથી જો ગિરનાર જો આવું કંઈક દેખાય છે, સોરી રોપવે અહીંયાથી જેવું દેખાય છે. આપણે છે તો વાંથે આવ્યા હતા. તો લોકો અલગ અલગ જગ્યાઓમાંથી આવી રહ્યા છે ગિરનાર ચડવા માટે. અત્યારે રાજસ્થાનના લોકો આપણને ભેગા થયા જે મળી રહ્યા છે એ ખૂબ ફ્રેન્ડલી લોકો મળી રહ્યા છે અને વિદેશથી પણ લોકો આવતા હોય છે ગિરનાર ચડવા માટે અને જુનાગઢને માણવા માટે. તો હવે આપણે આગળ વધી રહ્યા છે આ બાજુ. ચાલો, તો અમારા દર્પણભાઈ પણ અત્યારે ભેગા થયા છે. દર્પણભાઈ, કેવી મજા આવે છે?
અરે ખૂબ મજા આવે છે અને ગરમીથી પૂરા રેપ જેપ છે, પણ આગળ ઠંડી ઠંડી હવા પણ આવશે.
તો જોડાયેલા રહેજો, બહુ મજા આવશે. ચાલો, let's go. તમે જોઈ શકો છો કે ગિરનારનું સ્ટેશન અહીંયાથી દેખાઈ રહ્યું છે. પ્લસ જે અહીંયા એક મોટું ટાવર છે એ તમે જોવો, અને અહીંયાથી તમને એક જ ટાવર ઉપર આખું ખરું છે. આ જો નજારો કેવો છે અને ઉત્સાહ લોકોનો જોવું, ગિરનાર ચડીને ઘણા લોકો આવી રહ્યા છે. જોવું. દર્પણભાઈ, કંઈ કહેશો?
બસ હવે કહેવાનું તો ઘણું બધું છે. જેમ જેમ ચડતા જાય ને એમ એમનો માહોલ કંઈક અલગ બનતો જાય છે અને એમની ખુશીનો અનુભવ કરી શકીએ છીએ. ખૂબ અદ્ભુત છે.
હા,
સોરઠ તરા જગ જૂની એ આપણો ગર્વ ગિરનાર કહેવાય છે. અને સોરઠ એટલે કહેવાય છે જેમની સવાર નરસૈયાના પ્રભાતિયાથી ખુલે છે, જેમની સાંજ ગંગા સતીના ભજનથી ઉઘડે છે, એ આપણું સોરઠ છે. અને કોઈ અવધૂત જોગી પોતાની અધૂરી સાધના પૂર્ણ કરવા માટે જો જન્મ લે તો એ આપણી સોરઠની ધરતી છે. અને એ આ પાવન પવિત્ર ગિરનાર પર્વત છે, જ્યાં સાધુ સંતોની તપોભૂમિ કહેવાય છે.
એ પહોંચ્યા છે રાણક દેવીનો પથ્થર. આ જે પથ્થર તમને જે દેખાય છે એ 2500 પગથિયા આવે છે. અને ચાલો આપણે આગળ વધીએ.
બરાબર જોઈ લેજે પેલા, બાકી ઊભો લેવો પડે.
તો પાર કરી ચૂક્યા છે. આ પથ્થર છે રાણક દેવીનો.
હા બરાબર.
અને જુનાગઢ સિટી અહીંયાથી તમને દેખાય છે. કેટલી અદ્ભુત લાગે છે અહીંનો વ્યૂ.
ફાઇનલી જૈન દેરાસરને બધે આવે છે. હવે નેમિનાથની જગ્યા આવી છે. તું આ બધી જૈન દેરાસર છે અને રોપવેનું સ્ટેશન પણ આવી થોડીક વારમાં આવશે. અત્યારે રોપવે જો ચાલુ છે અને અમારા દર્પણભાઈ અત્યારે લાઠી દાવ કરી રહ્યા છે. સરસ એવા લાઠી દાવ કરે છે. જૈન દેરાસર છે. આપણે આ ચાલીને આ બાજુથી આવ્યો અને અહીંયા બે રસ્તા છે. આ રસ્તો છે એ આનંદ ગુફા અને જૂની સીડી તરફ જવાનો આ રસ્તો છે અને રોપવે છે જો ચાલુ છે. હવે આપણે આગળ વધીએ છીએ. ગૌમુખીની જગ્યા આવી છે. હાલો હવે આપણે તો દેખ શકતે હૈ આપ કે બહાર આએ અને સ્ટેશન જો આવું દેખાય છે અને જે એના કપ્પા છે એ ફરે છે અને જો આવી રહ્યું છે. જો કેવું મસ્ત લાગે છે, આવું છે નજારો. આના જે આવી ગયું છે મંદિર, તો મા અંબાનું મંદિર આવી ગયું છે. મિત્રો, ફાઇનલી મા અંબાના અત્યારે પહોંચી ગયા છે સ્થાને અને ટૂંક સમયમાં અમે દર્શન કરીશું. અમારા મિત્રની રાહ જોઈ રહ્યા છે, તો એ આવે પછી અમે દર્શન કરવા જશું. ફાઇનલી અને પબ્લિક તમે પહેલાં બતાડું કે અહીંની પબ્લિક કેટલી છે. જો આમ તમે જોઈ શકો છો, બધીમાં પબ્લિક પબ્લિક જ છે. આજે રવિવાર પણ છે અને આ સામે છે રોપવે સ્ટેશન છે. ના દર્શન કર્યા અને સરસ લાગ્યું. તો યા હવે આજે આપણે આગળ જવાનું છે, ગુરુદત્ત શિખર જવાનું છે અને ત્યાં પછી દત્તાત્રેય જવાનું છે. તો વિડીયોમાં જોડાયેલા રહેજો, બહુ મજા આવશે. ચાલો મળું. હેલીપેડ ઉપર અહીંયા બેઠા છે નાસ્તો કરવા માટે દર્પણભાઈ અને મારા મિત્ર બીજા છે, તો નાસ્તો કરી લઈએ. જો આવું નાસ્તો કંઈક લઈ આવ્યો આજ છે અમારો પૌષ્ટિક નાસ્તો, સંતરા પછી આવું બધી છે પૌષ્ટિક નાસ્તો. તો હાલો ખાઈએ. નાસ્તો થઈ ગયો અને હવે અમે ગુરુદત્ત અને ગુરુ શિખર તરફ આગળ વધી રહ્યા છે અને ગુરુ શિખર તરફ આગળ વધી રહ્યા છે. फॉरेन से भी लोग आते हैं और ये देख सकते हो લોકોની આસ્થા અત્યારે સિંદૂર ઉપર રૂપિયો ચડાવે છે. અહીંયાથી તમને ઝીણા બાવાની મઢીને એ બધી દેખાતો હશે. જો સફેદ જો આવી જગ્યા છે. જુઓ તો આ છે દાતા છે. તો ગુરુ શિખર આપણે પહોંચી ગયા છે.
તો ગુરુદત્ત અહીંયા દેખાઈ રહ્યું છે, આપણે ત્યાં જવાનું છે અને ત્યાં જવું, ત્યાં જવાનું છે આપણે, એટલે નીચેથી પાછું ઉપર જવાનું છે. Where are you from?
Selfie लेना उनके साथ.
Italy. ઓ, આપ ઇટલી સે આએ હૈ? તો કેવું મસ્ત નજારો લાગે છે, વ્યૂ. અને આ ગુરુ શિખર ગુરુદત્ત. અને જો આ બંગલિયું બનાવી છે, આ બંગલિયું બનાવવાથી એમ કહેવામાં આવે છે કે આના જેવું તમારું મકાન બનશે. ગુરુદત્ત શિખર આવી ગયું છે, ચરણ પાદુકા છે. નીચે છે ને તમને પ્રસાદી પણ મળે છે અને ગિરનારમાં ફક્ત એક જ જગ્યાએ તમને અહીંયા પ્રસાદી મળે છે. તો ચાલો આગળ વધીએ. થોડુંક છે, હવે ત્યાં સુધી જવાનું છે.
હર હર મહાદેવ મહાદેવ હર હર મહાદેવ હર હર મહાદેવ.
પાણીનો પરબ છે અને આવી ગઈ છે હવા બારી. ફાઇનલી 100 દાદરા જેટલા છે. હવે ત્યાં મોબાઈલ તો not allowed હશે, એટલે આપણે અહીંયાથી દૂરથી જ શૂટિંગ કરી લઈએ છીએ. ફાઇનલી અમે દર્શન કરી લીધા છે અને ત્યાં મોબાઈલ તો not allowed છે. તો હવે ધીરે ધીરે આગળ તરફ વધી રહ્યા છે મારા મિત્ર સાથે. ચાલો તો આગળ જઈએ. અને પ્રસાદી પણ અમે થોડીક થોડીક લીધી છે સમથિંગ. તો જ્યારે પણ તમે ગિરનાર આવો છો ત્યારે કમંડલ કુંડ નામની જગ્યાએ પ્રસાદી અચૂકથી લેજો. એ રસ્તો અને હા સુધી આપણે જવાનું છે ગુરુ શિખર તરફ. ચડીને અમે આવી ગયા અને જસ્ટ આપણે દર્પણભાઈ, તો કેવું લાગ્યો અનુભવ, કેવો લાગ્યો?
અમને ગિરનારની સફર ખૂબ અદ્ભુત રહી, ખૂબ આનંદ આવ્યો અને પ્રકૃતિના ખોળે સવારથી સાંજ સુધીનો સમય વિતાવો ખૂબ મસ્ત રહ્યો અને ખૂબ સરસ રહ્યો.
હમ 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 હમ
તમે પણ આવો અને આપણો આ ઘર આંગણે કહેવાય સાહેબ, 1.5 કલાકનો રન છે આપણો, તો આવો આનંદ આપણે ક્યારે લઈ શકીએ?
હમ હમ
અને ક્યારેય પર્વત તરફ જોઈને એમ ન વિચારવું કે ક્યારે ચડશું, ચડવા માંડશો એટલે ક્યારે ખતમ થઈ જશે ને ખબર નહીં પડે.
હમ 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 હમ. તો બધાને જય ગિરનારી અને મળીએ એક નવા વ્લોગ સાથે. જય હિન્દ, ભારત માતા કી જય.